પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આ યાત્રાએ સુરત જિલ્લામાં ભ્રમણ કર્યા બાદ ભરૂચ જિલ્લામાં પ્રવેશ કર્યો હતો. વાલિયા ખાતે સ્વાગત અને સભા યોજવા બાદ યાત્રા અંકલેશ્વર પહોંચી હતી. કોસંબડી અને વાલિયા ચોકડી ખાતે યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, મહિલા નેતા મુમતાઝ પટેલ, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, આગેવાન શેરખાન પઠાણ સહિત કોંગ્રેસના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જનસભાને સંબોધતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ સરકાર પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં ભ્રષ્ટાચાર વ્યાપક બન્યો છે અને ભાજપ સરકારની જનતાની સમસ્યાઓ પ્રત્યે ઉદાસીન છે. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં એક એક ભ્રષ્ટાચારીઓ જેલના સળિયા પાછળ મોકલવામાં આવશે. તેમણે ઉમેર્યું કે જન આક્રોશ યાત્રા જનતાનો અવાજ બનીને રાજ્યભરમાં ભ્રષ્ટાચાર સામે લડત આપશે. આ યાત્રા જે છે એ જનતાની અવાજ ઉઠાવી રહી છે. જે ગુજરાત મોડલની વાત થાય છે ત્યાં ગુનાખોરી, ભ્રષ્ટાચાર મોડલ બન્યું છે અને આમ જનતા પર ટેક્સનો જ માર પડ્યો છે. બસ આ જ મુદ્દે જનતાનો અવાજ બની અમે યાત્રા લઈ આવ્યા છે. આગામી દિવસોમાં પરિવર્તન આવશે, જનતા અમારી સાથે જોડાઈ રહી છે તેમ મુમતાઝ પટેલે જણાવ્યું હતું.
અમિતભાઈ, જન આક્રોશ યાત્રા ભરૂચ જિલ્લામાં પ્રવેશ કર્યો છે.
2 તારીખે કપરાડા વલસાડથી શરૂ થયેલી આ દક્ષિણ ગુજરાતની જનાક્રોશ યાત્રા આજે ભરૂચ જિલ્લામાં વાલિયા ખાતે તમે જોઈ રહ્યા છો કે મોડી રાત સુધી લોકો ખૂબ ઉમળકાભેર આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. ચારે બાજુ લોકો ભ્રષ્ટાચારની ફરિયાદ કરે છે. તડકેશ્વરની ટાંકીની આજે મુલાકાત લીધી, ત્યાં ભારતીય જનતા પાર્ટીનું જે કમિશન રાજ છે, જે ભ્રષ્ટાચારનો નમૂનો છે, એ તડકેશ્વરની ટાંકી આખી દુનિયાએ જોઈ છે. એ જ રીતે ગામે ગામ નલ સે જલનો ભ્રષ્ટાચાર, મનરેગાનો ભ્રષ્ટાચાર. આજે આખા રૂટ દરમિયાન અહીં વાલિયા હોય કે ભરૂચ વિસ્તારના લોકો હોય કે સુરત જિલ્લાના લોકો હોય, યુવાનોની એક જ ફરિયાદ છે કે અહીંયા ફેક્ટરીઓ આવી, કંપનીઓ આવી, અહીંની જમીન આપી છે, અહીંનું પાણી વાપરે છે, અહીં પ્રદૂષણ ફેલાવે છે. 85% સ્થાનિક રોજગારીનો રાજ્ય સરકારનો નિયમ છે, તેમ છતાં સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતું. અને હદ તો ત્યારે થાય છે કે જ્યારે રાજ્ય સરકારનું પોતાનું યુનિટ હોય જીઆઈપીસીએલ, એમાં પણ 85% સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતું. ચારે બાજુ ભાજપના નેતાઓને એમના મળતિયાઓ ભેગા થઈને ગેરકાયદેસર રીતે ખનન કરે છે, કુદરતી સંપત્તિને લૂંટીને લઈ જાય છે અને બીજી બાજુ પોલીસ અને પ્રશાસન લોકોને ડરાવે છે, દબાવે છે. આખા આદિવાસી વિસ્તારના લોકોની ફરિયાદો છે કે શિક્ષણ મોંઘું થયું છે, ગુણવત્તાયુક્ત શિક્ષણ નથી, જળ જંગલ જમીનના અધિકારો નથી મળતા.
વન અધિકારનો કાયદો 2006માં આવ્યો, આજે 20 વર્ષ પછી પણ એના અધિકાર પત્રો નથી મળતા. ચારે બાજુ લોકો હેરાન પરેશાન છે. પણ હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું કે જે રીતે લોકો ખુલીને આ યાત્રામાં આવી રહ્યા છે, જે રીતે લોકો સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે, આવનારા દિવસોમાં આ જ જનાક્રોશ રસ્તા પર પણ દેખાશે, આ જ જનાક્રોશ તમને ગાંધીનગર વિધાનસભા સુધી પણ દેખાશે અને આ જ જનાક્રોશ આવનારા સમયમાં ગુજરાતમાં પરિવર્તન પણ લાવશે.
અમિતભાઈ, વાવ થરાદથી જે એક રમેલમાં એક ભવિષ્યવાણી સામે આવી છે ગોગા મહારાજની, એમણે એવું કીધું છે કે 2027ની વિધાનસભાની ચૂંટણીમાં મારવાડી સમાજના આગેવાન છે માંગીલાલ પટેલ, તેમને 11,000 મતથી જીતાડશે. એ બાબતે તમારું શું કહેવું છે?
આવી ભવિષ્યવાણીઓ તો કરવાવાળા જ એનો જવાબ આપે તો હું માનું છું કે બરોબર કહેવાય. ભવિષ્યવાણીઓથી જો ચાલતી હોત દુનિયા તો તમારે મારે વિજ્ઞાને ટેકનોલોજીએ કંઈ કરવાનું ના હોત. પણ આ ભારત દેશ છે, આ ગુજરાતની ધરતી છે, જે સારું કામ કરતા હોય, જે લોકોની વચ્ચે રહેતા હોય, જે લોકોનો વિશ્વાસ સંપાદિત કરે, જે લોકોનો પ્રેમ સંપાદિત કરે, એવા લોકોને લોકોના આશીર્વાદ મળતા હોય છે. એટલે હું માનું છું કે જેણે પણ જાહેર જીવનમાં કામ કરવું હોય, ભવિષ્યવાણીઓ પર નહીં, પોતાના બલબૂતા પર, પોતાની મહેનત પર, લોકોની વચ્ચે રહીને લોકોનો પ્રેમ ને વિશ્વાસ સંપાદિત કરે.
સાથે જે ગેનીબેન ઠાકોરના ખાસ છે, તેમને શું કોંગ્રેસ ટિકિટ આપશે?
Thank you, thank you. Thank you, thank you.
Mamta ji, जन आक्रोश यात्रा के प्रवेश भरूच जिले में हुई है, क्या कहेंगे आप?
देखिए, ये जो जन आक्रोश यात्रा है, ये इस कांग्रेस जो है जनता की आवाज़ उठा रही है, जनता के गुस्से की बात है, जनता के आक्रोश की बात है कि जो ज़मीनी तकलीफ आज आवाम को हो रही है, लोगों को हो रही है, तो इसको विपक्ष एक जिम्मेदार विपक्ष के तौर पर सड़क पे उतरी है। और आप देख रहे हैं आजकल बेरोज़गारी है, महंगाई है, भ्रष्टाचार, जो गुजरात मॉडल जिसको लेकर पूरे देश में बेचा गया है, आज गुजरात मॉडल है क्या, एक भ्रष्टाचार का मॉडल बन गया है।
એટલે આનું કાઢ્યું બોક્સ તો અહીં મેં કીધું તો બોક્સ તો એમને મેં કીધું આ બાજુ કાઢી નાખ્યું.
आपकी ज़मीनें छीन के कुछ चंद उद्योगपतियों को दिए जा रहे हैं। छोटी से छोटी अगर आपको कुछ काम भी करवाना हो तो उसके लिए आपको घूस देनी पड़ती है।
કોણ ભાઈ બોલો બોન તો
अगर आप नौजवानों को देखें, नौकरी नहीं मिल रही है, स्कूल है पर टीचर नहीं है, आप अस्पताल देखें तो डॉक्टर नहीं है, स्कीम्स जो निकाली जाती हैं उनके कुछ पसंदीदा लोगों को मिलते हैं, आम आदमी तक तो सिर्फ टैक्स, टैक्स और टैक्स का बर्डन ही चल रहा है। तो ये जो है हम जनता का साथ दे रहे हैं, जनता की आवाज़ बन रहे हैं और हम चाहते हैं कि सड़क पे उतरें, लोगों के बीच में जाएं और आगे जाके जब परिवर्तन आएगा तो इन्हीं लोगों के लिए हम कुछ कर पाएँ। Thank you.